પેડની વાત કરું તો સેનેટરી પેડ તમે ફેંકો છો તો એને ફેંકવાની સૌથી સારી પદ્ધતિ એ છે, સૌથી સાચી પદ્ધતિ, કે એને તમારે ભેગા કરી દેવાના સવારથી રાત સુધી જે વાપર્યા હોય, અને એને પછી થોડું ઘરની બહાર લઈ જઈ અથવા તો કોઈ પણ એવી જગ્યાએ કે જ્યાં આસપાસ કોઈ આવતું જતું ના હોય એવી જગ્યા ઉપર એને રાખી કેરોસીન થોડું છાંટવાનું અને સળગાવી દેવાનું. આ રોજે આ વસ્તુ કરવાની. આનાથી બે વસ્તુ થશે, ગંદકી નહીં થાય, કોઈ બીજાને તમારી ગંદકી નહીં ઉપાડવી પડે. અને શું, તમે જો એડ્સ ઇન્ફેક્ટેડ હો, તમને ખબર નથી, તમે એડ્સ ઇન્ફેક્ટેડ હોવ, તમે સેનેટરી પેડ વાપર્યું અને સપોઝ કોઈ કામવાળી વ્યક્તિ આવી કે જેણે હાથમાં પેલા ગ્લવ્સ નથી પહેર્યા, એને કોઈ જગ્યાએ કટ વાગેલો છે અથવા પગમાં ક્યાંય કટ વાગેલો છે, લોહી નીકળી રહ્યું છે અને એ સેનેટરી પેડ એના ટચમાં આવ્યું, એટલે સેનેટરી પેડની અંદર શું હોય તો તમારું લોહી છે, એ લોહી એના ટચમાં આવ્યું તો એ એડ્સ ઇન્ફેક્ટેડ થઈ શકે છે. અને બીજી ઘણી બધી બીમારીઓ, તમારા ઘરની બહાર કોઈ ડ્રેસિંગ કરે, તમને કંઈ વાગ્યું હોય અને એની ઉપર લોહી લૂછવા માટે જે કોટન યુઝ કર્યું હોય એ તમારા ઘરે ખુલ્લું ફેંકી દે, તમને કેવું ગમશે? તમારા ઘરે તો તમે સેનેટરી પેડ એવી રીતે ગમે ત્યાં નાખી દો તો ચાલે? આજે આપણે મોલમાં જઈએ કે કોઈ પણ જગ્યાએ, સ્કૂલમાં, પબ્લિક ટોયલેટ્સમાં તમે જોજો, કોઈ જગ્યાએ મુસાફરી કરતા હોય, છોકરીઓ સૌથી ગંધાતી અને સેલ્ફિશ હોય છે. પોતાના સિવાય કોઈનું નહીં વિચારવાનું. ગયા, કોઈ જોતું નથી, નાખીને નીકળી ગયા. મેં નાખ્યું, કોઈ બીજાએ નાખ્યું, અલા ફરક શું પડે છે? એના પછી જે છોકરી જાય છે એ કદાચ તમારા જ ઘરની હશે તો એને એનાથી ઇન્ફેક્શન નહીં થાય? ત્યાં એ લોહીના અંદરથી જે પણ ગંદકી નીકળે છે, એના આસપાસનું જે વાતાવરણ પ્રદૂષિત કરે છે, તમારા શ્વાસમાં જાય છે, બરાબર? તો તમારી નૈતિક જવાબદારી યાદ રાખવાની કે હું ગંદકી નહીં ફેલાવું. તો સેનેટરી પેડ જ્યારે નાખો છો તમે કોઈ જગ્યાએ તો શું કરવાનું કે એને પેપરમાં વીંટી અને પછી અલગ બેગમાં નાખવાનું, અલગ કચરા પેટીમાં નાખવાનું, મેડિકલ વેસ્ટમાં નાખવાનું. એ તમે કરી શકવાના છો? તમારા ગામમાં મેડિકલ વેસ્ટની ફેસિલિટી છે નથી તો એને સળગાવી દો, બરાબર? હું બસ આ જ કહેવા માગું છું કે સેનેટરી પેડ વાપરો તો કોઈ જગ્યાએ ફ્લશ નહીં કરવાનું, સળગાવી દેવાનું. અને જો તમે નાખો છો તો એને કશાય વ્યવસ્થિત પેપરમાં વીંટી અને અલગ મેડિકલ વેસ્ટ હોય એમાં નાખવાનું, ગમે ત્યાં નહીં નાખી દેવાનું. અને આ બધી જ વસ્તુઓમાંથી મુક્તિ જોઈએ તો શું કરવાનું? કપ વાપરવાનો, કે નાખવાની ઝંઝટ જ નહીં, સળગાવવાની ઝંઝટ નહીં. અને જે કપ વાપરે છે, તમને ખબર છે કે ડિસ્ટ્રોય કેવી રીતે કરાય? મતલબ ખબર હશે તો તમે ડિસ્ટ્રોય કરી શકશો ને.
મીન્સ કપને ડિસ્ટ્રોય કરવાની, જ્યારે યુઝ પતી જાય ત્યારે.
એક મિનિટ, તમે કપડાં લો છો ત્યારે શું, ત્યારે હવે એને તમારે ક્યારે ફેંકવાની જરૂર નહીં પડવાની?
અને 5 વર્ષ કે એક જ યુઝ.
10 વર્ષ પછી તમારે જરૂર નહીં પડે? તો તમને ખબર તો હોવી જોઈએ. ગાડી લાવું હું તો મને ટાયર બદલતા નહીં આવડે તો હું ગાડી ચલાવી શકીશ? પંચર પડશે કોણ પાછું કોણ ચીસ પાડે?
એકદમ સિમ્પલ વસ્તુ છે. કોઈ પણ વસ્તુ વાપરવાની ચાલુ કરો, ડિસ્ટ્રોય કેવી રીતે કરવી એ તમને પહેલાં ખબર હોવી જોઈએ, તો જ તમે જાગૃત નાગરિક, નહીંતર નહીં. બાકી તમે સેલ્ફિશ, એકદમ સેલ્ફિશ અને થર્ડ ક્લાસ પર્સનાલિટી કહેવાઓ, બરાબર? હવે જો હું તમને કહું કે તમે સેનેટરી પેડ કેવી રીતે ડિસ્ટ્રોય કરાય એ તમને ખબર હોત, બધાએ લેતા પહેલાં એ વસ્તુ પેકેટ ઉપર મોટા અક્ષરે લખેલું હોત, તો આ જે અત્યારે ગંદકી બધે ફેલાય છે એ ના ફેલાઈ હોત. હવે હું તમને કહું કે મેન્સ્ટ્રુઅલ કપ છે ને, એ જેમ કે તમને મેં આપ્યો અને તમારે 2 વર્ષ પછી વાપરવાનું બંધ થઈ ગયું કોઈ પણ કારણે, અથવા તમારી સાઇઝ બદલાઈ ગઈ અથવા પડ્યો રહે છે, તો તમારે શું કરવાનું? એ કપને પાણીમાં ઉકાળી, સ્ટરલાઇઝ કરી અને તમારા આસપાસમાં કોઈ બી ફ્રેન્ડ હોય કે ઘરમાં કોઈ છોકરી હોય કે કોઈ બી, એને એ ગિફ્ટ આપી દેવાનું, ફેંકી નહીં દેવાનું. એને કહેવાય રિસાયકલ પ્રોસેસ. તમારા કપડાં નવા નવા હોય તો તમે ફેંકી દો છો? તમે આપો છો ને પહેરવા, ધોઈને ચોખ્ખા કરીને? તો કપનું બી એવું જ છે. તો એ સૌથી પહેલાં એક નૈતિકતા સાથે આ કાર્ય કરો. અને જો એ કપ ડેમેજ થઈ ગયું અને ફેંકી દેવાનું છે, તો ગમે તે ડસ્ટબિનમાં નાખી દેશો તો અગેન શું થશે? જે સેનેટરી પેડનું થયું છે, આટલા બધા કરોડો અબજો મહિલાઓ કપ વાપરશે ને અબજો કપ ફેંકશે, તો ક્યાં એ કેવી રીતે ડિસ્ટ્રોય કરશો? તો એ કપ ડિસ્ટ્રોય કરવા માટે એને છીણી કાઢવાનો, જેમ તમે દૂધી છીણો, આદુ છીણો, છીણો ને છીણીથી, એવી રીતે કપને છીણી કાઢવાનો અને પછી માટીમાં નાખી દેવાનો. આ સિમ્પલ રસ્તો. અને આ નથી કરવું તો શું કરવાનું? એને સળગાવવાનું. હવે આ મટીરિયલ એવું છે કે ઇઝીલી સળગશે નહીં, એટલે એને શું કરવાનું? ગેસ ચાલુ કર્યો હોય સપોઝ, અથવા તો કોઈ ફ્લેમ લગાવી હોય, એની પર મૂકી રાખવાનું. ખાસી બધી વાર થશે ને પછી એની જાતે એક પોઈન્ટ ઉપર સળગવાનું ચાલુ થશે અને રાખ બની જશે. એ રાખને માટીમાં નાખી દેવાની. આ બે રસ્તા છે એને ડિસ્ટ્રોય કરવાના. પણ જે વ્યક્તિ જાગૃત નથી, સેલ્ફિશ છે, એને લોકોથી કંઈ ફરક જ નથી પડતો, એ વ્યક્તિ તો ગમે તેટલું નોલેજ હશે, મારા ઘરની બહાર કચરો નાખી દેવાનો, બાજુવાળાના આંગણે, આપણને શું ફરક પડે, મારા ઘર તો ચોખ્ખું થયું, પછી ભલે ને બહાર જાઓ ત્યારે આમ નાક દબાઈને જતા. આ આપણી ભારતની નીતિ છે બધાના લોકોની. એટલે એવું કહેવાય છે કે ભારતીય લેટ આવે તો ભારતીય, ઇન્ડિયન મેન્ટાલિટી. પણ જ્યારે સ્પિરિચ્યુઅલ હેરિટેજની વાત થાય ત્યારે પણ ભારતીય સંસ્કૃતિ કહેવાય છે. અને મેન્ટાલિટીની વાત આવે તો બધી માઇનસ પોઈન્ટમાં જ વપરાય છે, ગાળ દેવા માટે જ વપરાય છે, ટોન્ટ મારવા માટે જ વપરાય છે કે ઇન્ડિયન મેન્ટાલિટી. પણ જે દિવસે લોકો એવું કહેવાનું ચાલુ કર્યું કે this is Indian mentality, મતલબ પ્રાઉડથી, એ દિવસે આપણે જીતી ગયા. Thank you so much.